હાલમાં ચૂંટણી પંચે વોટિંગ કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવાનો નવો નિયમ જાહેર કર્યો છે. આ જાહેરાત પછી ઘણા લોકોને એવું છે કે જો તમારું વોટિંગ કાર્ડ આધાર સાથે લિંક ન હોય તો શું તેઓ વોટિંગ કરી શકશે કે નહીં? તો જાણો. ભારત દેશમાં વોટિંગ કરવા માટે આઈડી કાર્ડ એક મહત્વનો દસ્તાવેજ હોય છે. ચૂંટણી પંચે હવે વોટિંગ આઈડીને લઈ આધાર કાર્ડ સાથે જોડવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે, જેનો મુખ્ય ઉદ્દેશ દેશમાં રહેલા ડુપ્લિકેટ વોટર આઈડી કાર્ડને દૂર કરવાનો છે. ઘણા લોકો પાસે એક કરતાં વધારે વોટિંગ આઈડી હોવાને કારણે ચૂંટણીમાં ગેરરીતિઓ થવાની શક્યતા રહે છે. આધાર સાથે જો તેને લિંક કરવામાં આવે તો આ સમસ્યાને નિયંત્રિત કરી શકાય છે. જો કોઈ વ્યક્તિનું વોટિંગ કાર્ડ આધાર સાથે લિંક ન હોય તો શું તે વોટિંગ કરી શકશે કે નહીં? તો આનો જવાબ છે હા, તમે વોટિંગ કરી શકશો. ચૂંટણી પંચે સ્પષ્ટ કર્યું છે કે વોટિંગ આઈડીને આધાર સાથે લિંક કરવું ફરજિયાત નથી. જો કોઈ કારણસર તમારું વોટિંગ કાર્ડ આધાર સાથે લિંક ન થયું હોય તો પણ તમે મતદાન કરવા માટે હકદાર છો, પરંતુ તમારું નામ મતદાર યાદીમાં હોવું જરૂરી છે. વોટિંગ આઈડીને આધાર સાથે લિંક કરવાનો મુખ્ય હેતુ ચૂંટણી પ્રક્રિયાને વધુ પારદર્શક અને ન્યાયી બનાવવાનો છે. ભારતમાં હજુ પણ ઘણા એવા લોકો છે જેમની પાસે એક કરતાં વધુ મતદાર આઈડી કાર્ડ છે, જેના કારણે નકલી મતદાનની સમસ્યા સર્જાય છે. વોટિંગ આઈડીને આધાર સાથે લિંક કર્યા બાદ આવા નકલી આઈડીને દૂર કરી શકશે અને દરેક વ્યક્તિ પાસે માત્ર એક જ માન્ય વોટિંગ આઈડી રહેશે. Bureau report, Hind TV news, Surat.